મૂળી ગામમાં દરબારો ઘણા સારા વિવેકી અને ભગવાનને વિશે હેતવાળા હતા. તેમને શ્રી હરિ પધાર્યા છે આવા સમાચાર મળ્યા. દરબાર રઘાભાઈ પગે ચાલીને શ્રીહરિની સન્મુખ ગયા. તે દરબારગઢમાં જેટલા ભાઈઓ હતા તે પણ શ્રીહરિ પધાર્યાના સમાચાર સાંભળીને હરખભેર બધા ત્યાં આવ્યા. તે દરેક દરબાર પોતાના હાથમાં એક એક નાળિયેર લઈને આવ્યા હતા ને શ્રીહરિના ચરણોમાં મેલા. દરબાર રઘાભાઈએ ઘણા જ હેતથી સાકરનો ભરેલો થાળ શ્રીહરિની આગળ ધર્યો અને તેમના ભાઈએ શ્રીફળ ધર્યું. દરબાર રઘાભાઈએ બંને હાથ જોડીને કહ્યું કે હે પ્રભુ, અમારું પામર જીવનું કયું એવું ઉત્તમ પુણ્ય હશે કે આપ સામેથી ચાલીને અમારે ગામ પધાર્યા છો. હંમેશા પાણી નીચાણવાળી જમીન ઉપર ફરે છે, ઊંચી જમીનમાં પાણી જાય નહીં. આજ તો ઊંચી જમીન ઉપર પાણી પહોંચ્યું, ઘણી અજબ વાત કહેવાય. આપે આવીને અમને દર્શન દીધા, અમને બહુ આનંદ થયો, તે મુખથી કહી શકતો નથી. આમ આપ અમારા નગરમાં પધારો. ત્યારે એમની આવી મહિમાસભર અરજ સુણીને ભક્તવત્સલ શ્રીહરિએ દરબારને કહ્યું કે એક દેવજાતિનો ચારણ હરિભક્ત છે, તે તમારા પૂરમાં રહે છે. તે અમારી પાસે આવ્યા હતા, એટલે અમે તેમના ઘેર સીધું સામાન મોકલીને બ્રહ્મચારીને મોકલ્યા છે. તે અહીંયા વાવે આવીને બેઠા છીએ. તે પોતાને ઘેર સીધું સામાન પહોંચાડે ત્યાં સુધી અમે અને સંતો એકલા રહ્યા છીએ. વર્ણી તેને ઘેર જઈને રસોઈ બનાવે છે. જો તમે કહો તો અમે તમારે ઘેર આવીએ. તે વેળાએ સંધ્યા વખત થવા આવ્યો હતો. દરબારે ઘણી મશાલો કરાવી. શ્રીહરિએ ત્યાં આરતી અને ધૂન વગેરે કર્યા. પછી શ્રીહરિ ત્યાંથી ઉઠીને નગરમાં તે ચારણ ભક્તના ઘેર આવ્યા. દરબાર રઘાભાઈએ ઘણી તજવીજ કરી. જે સીધા સામાનની જરૂર હતી તે બધું તેમણે મોકલાવ્યું. પાણી, અનાજ અને ઘાસ જેટલું જોઈતું હતું, ઓઢવા પાથરવાનું પાગરણ પણ તેમણે મોકલ્યું. મુકુંદાનંદ બ્રહ્મચારી થાળ ભરીને ભાત લાવ્યા. શ્રીહરિ દૂધ સાથે ભાત જીમ્યા. જમીને તૃપ્ત થયા ત્યારે બંને હાથ ધોયા. દરબારે પ્રસાદ મંગાવ્યો હતો, તેથી શ્રીહરિ જે જમ્યા હતા તે પ્રસાદ તેમને આપ્યો અને ચારણ ભક્તને બીજો પ્રસાદ આપ્યો. તે પછી શ્રીહરિએ મુખવાસ લીધો. સંતો, દરબારો અને પાર્ષદો જેટલા હતા તે બધાને જમવા બોલાવ્યા. નિર્ગુણાનંદ સ્વામી, વૈષ્ણવાનંદ સ્વામી નામે બે સાધુ હતા, તે ભાત પીરસવા લાગ્યા. શ્રીહરિએ હાથમાં દૂધનો કળશ લીધો. પહેલો વિચાર કરીને એકવાર સૌને દૂધ પીરસી દીધું અને બ્રહ્મચારી માટે પહેલાં કાઢી લીધું. સંઘમાં જેટલી બાઈઓ ગંગાબાઈ અને રેવાબાઈ વગેરે હતા તેમને માટે પણ દૂધ વગેરે પહોંચાડ્યું હતું. મયારામ ભટ્ટ તેની સંભાળ રાખતા હતા. શ્રીહરિ દૂધ પીરસી રહ્યા પછી પોતાના પલંગ ઉપર આવ્યા.
સંતો અને દરબારો પણ જમીને શ્રીહરિ પાસે આવ્યા ને દરબાર રઘાભાઈએ તેલ મોકલ્યું અને 10-12 દીવીઓ કરાવી. તે આખી રાત દીવીઓ બળે તેટલું તેલ હતું. દોકડ, સરોદ, સિતાર વગેરે જેટલા વાજિંત્ર હતા તે બધા શ્રીહરિએ મંગાવ્યા. મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી વગેરે સંતો ગાન કરવા બેઠા. વૃદ્ધ દેવાનંદ સ્વામી, કવિવર પ્રેમાનંદ સ્વામી, જ્ઞાનાનંદ સ્વામીએ સિતાર હાથમાં લીધા. ચુગન મુગન નામે બે સંત હતા, તેમણે મોરચંદ બજાવવા લીધો. સુખાનંદ સ્વામી ક્યારેક વાંસળી વગાડતા. આવી રીતે એ સભામાં વાજિંત્રનો ઘણો ઠાઠ જામેલો હતો. પ્રથમ મલ્હાર રાગ ગાયો. તે વેળાએ આકાશમાં ગર્જના થવા લાગી. ત્યારે શ્રીહરિ કહે કે કોઈ બીજો રાગ ગાવો, વરસાદ જો આવશે તો બહુ સહુ હેરાન થશો. ત્યારે સંતોએ અક્ષણો રાગમાં પદ ગાવાનું શરૂ કર્યું. તેથી ગાજવીજ અને વાદળા વિખેરાઈ ગયા. તે જોઈને દરબારને ઘણું આશ્ચર્ય થયું છે, જ્યાં પરમેશ્વર હોય ત્યાં જ આવું બને. પછી મોડી રાતે સભા પૂરી થઈને શ્રીહરિ પોઢી ગયા અને સંતો ધ્યાન કરવા બેસી ગયા. જ્યારે અરુણોદય થયો ત્યારે સૌ મુનિજનો જાગ્રત થયા અને ઊંચે સ્વરે નારાયણ ધૂન કરવા લાગ્યા. તે સાંભળીને શ્રીહરિ ઉઠ્યા. સવારી બધી તૈયાર થઈ અને શ્રીહરિ અશ્વ ઉપર બેઠા. છડીદાર છડી બોલતા હતા. મૂળીથી ચાલેલા શ્રીહરિ ગામ સાયલા પધાર્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્રામૃત સાગર, પૂર 6, તરંગ 34માંથી.